અમરેલી શહેરમાં સિવિલ હોસ્પિટલ કાર ચાલકોના બે વ્યક્તિ ઉપર ચડાવી આતંક મચાવી ફરાર શખ્સને એસઓજીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઘરે પોલીસે દરોડા પાડી વીજ કનેક્શન ગેરકાયદેસર ઝડપી લીધું છે. અમરેલી શહેરમાં ગત તારીખ 30 જૂને મોડી રાત્રે કાર ચડાવીને હત્યાના પ્રયાસો બનાવવા સામે આવ્યો હતો. અગાઉના ઝઘડામાં થયેલી ફરિયાદનું મનદુખ રાખીને શખ્સે અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બેફામ કાર ચલાવી ત્રણ યુવકોને અડફેટે લીધા હતા. જોકે આ ઘટનામાં કારમાં આવેલા શખ્સે ત્રણ યુવકોને ઉછાળ્યા બાદ નીચે પટકાયેલા યુવક પર ફરીથી કાર રિવર્સ દઈને ચડાવી દીધી હતી. આ ઘટનામાં બે યુવકોને ગંભીર ઈજા થઈ છે. જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. અગાઉ સાવરકુંડલામાં રવિ વેગડા અને ભરત કેતરિયાની માથાકૂટ થઈ હતી, જે અંગે સાવરકુંડલામાં ગુનો દાખલ થયો હતો. જે બનાવ ઇજાગ્રસ્ત રવિ વેગડા અને હિતેશ કેતરિયા અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા. આ દરમિયાન ગત 30 જૂને રાત્રે રવિ વેગડા, અજય ચૌહાણ અને હિતેશ ગલોત્રા અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી પસાર થઈને કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. ફંગોળિયા બાદ ફરીથી રિવર્સ લઈને કાર ચડાવી. આ દરમિયાન ભરત કેતરિયાનો ભાઈ જયસુખ કેતરિયા પોતાની i20 car number GJ 12 DA 2565ને લઈને આવ્યો હતો અને રવિ વેગડાને મારી નાખવાના ઈરાદે ત્રણેય કાર ચડાવી દીધી હતી. કારની ટક્કર એટલી જોરદાર હતી કે ત્રણેય મિત્રો ફંગોળાઈ દૂર ફેંકાયા હતા. કાર ચાલક જયસુખ કેતરિયાએ આટલેથી જ ન અટકી નીચે પટકાયેલા યુવક પર કાર રિવર્સ લઈને ફરીથી ચડાવી દીધી હતી અને બાદમાં ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે BNS section 109 under attempt to મર્ડરનો case register કરવામાં આવેલો હતો, જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર, એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની i20 vehicle, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 12 DA 2565ને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી. તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી અને આ જે કામના આરોપી છે તેમણે ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ કામના જે આરોપી છે જયસુખ અરસણ ખેતરિયા, એમની ગઈકાલે 23/30/0 ધોરણસર અટક કરવામાં આવેલી છે. એમની સાથે સાથે આ જે આરોપી છે એમના ઘરે ઇલીગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું, જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર આશરે 60,000થી વધુનું ફાઇન પણ કરવામાં આવેલું છે.
સર, આરોપી બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ 3-4 ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે.
અમરેલી પોલીસે આ ઘટનામાં આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં અમરેલી સિવિલ હોસ્પિટલમાં કાર ચાલકે આતંક મચાવનાર ઈસમ જયસુખભાઈ અર્જણભાઈ ખેતરિયા, ગામ મોટી ગરમલી, તાલુકો ધારી, એસઓની ટીમે ગરમલી ગામની સીમમાંથી આરોપી કાર ચાલકોને દબોચી લીધો છે. ઝડપી લઈ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં આરોપીને સોંપવામાં આવતા અમરેલી સિટી પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ઉપરાંત આરોપીના ઘરે પોલીસે વીજ વિભાગની સાથે ચેકિંગ કરાતા ગેરકાયદેસર કનેક્શન ઝડપી કટ કરી 60,000 કરતાં વધુનો દંડ કરી કાયદેસરની કાર્યવાહી પીજીવીસીએલની તરફ પણ કરવામાં આવેલ છે. અશોક મણવર, અમરેલી.